કેશોદ બૌદ્ધ સમૂહ લગ્નોત્સવ સમિતિ દ્વારા સાતમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું. કેશોદના આંગણે યોજાયેલા બૌદ્ધ સમૂહ લગ્નોત્સવમાં ઓગણીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્ન બૌદ્ધ ધર્મના વિચારો પંચશીલ વિધિ મુજબ અશોકભાઈ શ્રીમાળી, અનિલભાઈ પરમાર અને માતા રમાબાઈ મહિલા મંડળ દ્વારા લગ્નવિધિ કરવામાં આવી હતી. સમૂહ લગ્નોત્સવમાં જોડાયેલા દીકરીઓને સોના ચાંદીના દાગીના, ફર્નિચર, ઘર વપરાશની ચીજવસ્તુઓ અને ઘર વપરાશની ઇલેક્ટ્રોનિક વસ્તુઓ દાતાઓના સહયોગથી આપવામાં આવી હતી. કેશોદ બૌદ્ધ સમૂહ લગ્નોત્સવ સમિતિ આયોજિત સમૂહ લગ્નોત્સવમાં દંપતીઓને આશીર્વાદ આપવા ધારાસભ્ય દેવાભાઈ માલમ, જૂનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ ચંદુભાઈ મકવાણા, તાલુકા પંચાયતના પ્રમુખ ભનુભાઈ ઓડેદરા, કેશોદ માર્કેટિંગ યાર્ડના હમીરભાઈ, પૂંજાભાઈ બોદર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી સન્માન કરાયું હતું.
મારું નામ જયંતિભાઈ ધુડા. આજે દસ પાંચના રોજ અમારા અનુસૂચિત જાતિ સમાજના સમૂહ લગ્નનું આયોજન હતું, જેમાં ઓગણીસ દીકરીઓએ પ્રભુતાના પગલાં પાડ્યા. છેલ્લા બે દિવસથી ખરાબ વાતાવરણ, હવામાન, વરસાદને કારણે અમારે ત્યાં અશ્વિનભાઈ ખટારિયાના ફાર્મ હાઉસ ઉપર પેલા લગ્નનું નક્કી કર્યું હતું, પણ ત્યાં કીચડ, ગારો અને થવાથી ને વરસાદ બહુ વરસવાથી અમે ઓચિંતા અહીંયા માર્કેટિંગ યાર્ડમાં માર્કેટિંગ યાર્ડના પ્રમુખ શ્રી અમીરભાઈ ડાંગરનો કોન્ટેક્ટ કરી અને અહીંયા આયોજન કર્યું. અમને માર્કેટિંગ યાર્ડનો બહુ સહકાર મળ્યો અને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અશ્વિનભાઈ ખટારિયા જે જૂના અમને પેલા દર વર્ષે જે ગ્રાઉન્ડ આપે છે એમનો પણ અમે આભાર માનીએ છીએ. અને આ સમૂહ લગ્નમાં અમારા સમાજના દાતા, ઇતર સમાજના દાતા, તમામ સમાજે હાજરી આપી અને જે આજે ઓગણીસ દીકરીઓના સમૂહ લગ્ન ધામધૂમપૂર્વક અને આવા ખરાબ વાતાવરણમાં પણ બહુ સારી રીતે પૂરા થયા. એમાં અમારી સમગ્ર ટીમ, બૌદ્ધ સમૂહ લગ્ન સમિતિની તમામ ટીમ, તમામ યુવાનો, તમામ કાર્યકરો, તમામ વડીલો, સમાજનો બધાનો આ તકે અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. જય ભીમ.
મારું નામ મેહુલ મેહુલભાઈ છે, ચાંદીગઢનો મૂળ નિવાસી છું. આપણે જે આ સમૂહ લગ્ન કર્યા, ખૂબ ખૂબ બહુ સરસ કર્યા છે. ટૂંક સમયમાં વરસાદી માહોલ પૂરતો સમય જે બગડ્યો હતો તે બરોબર છે, તેના હિસાબે અહીંના કાર્યકર્તા બધા બહુ જ ખૂબ સરસ છે. ટૂંક સમયમાં પાછી ફરી સુવિધા કરી અને આ બધી દીકરીઓ અને બધાના બધાના પરિજનોને સાચવીને ખૂબ અમને સરસ સ્વચ્છ રાખ્યું. અહીંયા કરિયાવરની પણ સુવિધા સારી છે અને જમણવારની પણ સુવિધા સારી છે. અને મારું કહેવું તો એવું છે કે જેમ તમે સમૂહ લગ્નમાં વધારે બહુ જોડાઓ, બહુ સરસ કામ છે અને તમે જેમ બને તેમ સમૂહ લગ્નમાં જોડાવો અને ખૂબ ખૂબ આ લોકોની બહુ કામગીરી બહુ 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 સરસ છે.
GDC NEWS સાથે નરેશ રાવલિયા, કેશોદ.